આજે આપણે દર્શન કરીશું ભોમેશ્વર મહાદેવના. આ એક એવું શિવાલય છે જે ધરતીથી દસ ફૂટ નીચે આવેલું છે. તો ચાલો દર્શન કરીએ મહાદેવના અને થોડો ઇતિહાસ જણાવવાની કોશિશ કરીશ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, આજે આપણે દર્શન કરીશું ભોમેશ્વર મહાદેવના. આ એક એવું અદ્ભુત શિવાલય છે જે ધરતીથી દસ ફૂટ નીચે આવેલું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ થોડો ઇતિહાસ જણાવવાની કોશિશ કરીશ. ચાલો દર્શન કરીએ અદ્ભુત મહાદેવના. તમે જોઈ શકો છો આ શિવાલય ધરતીથી કેટલું નીચે છે. તમારે મહાદેવના દર્શન કરવા માટે અહીં થોડો પગથિયા નીચે ઉતરવા પડશે. દર્શન કરી લઈએ ભોમેશ્વર મહાદેવના. ભોમેશ્વર મહાદેવના ઇતિહાસની વાત કરીએ તો વર્ષો જૂનો ઇતિહાસ છે. એમ કહેવાય છે કે વર્ષો પહેલાં એક ભગતના નાગ નાગણીના દર્શન થયા હતા. ત્યારબાદ અહીં જમીનમાં ખોદકામ કરવામાં આવ્યું. ત્યારબાદ આ જગ્યાએ શિવલિંગનું પ્રાગટ્ય થયું. ત્યાં જ આ ભોમેશ્વર મહાદેવની સ્થાપના કરવામાં આવી છે. એમ કહેવાય છે કે આ શિવાલયનું નિર્માણ રાજકોટના રાજવી પરિવાર અને રણછોડદાસજી બાપુના હસ્તે કરવામાં આવ્યું હતું. આ એક એવું શિવાલય છે જ્યાં સફેદ કલરની ધજા ચડાવવામાં આવે છે. અહીંયા ગૌશાળા પણ આવેલ છે, તો આપણે ગૌશાળાની ગાયોના દર્શન કરીશું. દર્શન કરી લઈએ ગૌ માતાના. આ ગૌશાળા અહીં શિવાલયની બાજુમાં જ આવેલ છે. તમે પણ અહીં મહાદેવના દર્શન કરવા આવો તો ગૌ માતાના દર્શન જરૂર કરજો.
હાલ અત્યારે શ્રીમદ ભાગવત કથા ચાલી રહી છે, તો તમને કથા મંડપના પણ દર્શન કરાવી દઉં. તમે જોઈ રહ્યા છો, અહીંયા નાગ દેવતાનું રાફડો આવેલ છે. અહીંયા આજે પણ ભાગશાળી લોકોને નાગ નાગણીના દર્શન થાય છે. ભોમેશ્વર મહાદેવના લોકેશનની વાત કરીએ તો ભોમેશ્વર વિસ્તારમાં જ આવેલ છે આ મહાદેવનું શિવાલય. રાજકોટના રેસકોર્સ પછી એરપોર્ટ ફાટક આવે ત્યાંથી ભોમેશ્વર વિસ્તારમાં આવશો એટલે અહીંયા રોડ પર જ આવેલ છે મહાદેવનું શિવાલય. હું આશા રાખું છું આ મહાદેવના શિવાલયનો વિડીયો તમને ગમ્યો હશે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે દર્શન કરી લીધા છે ભોમેશ્વર મહાદેવના. તો આજના વિડીયો બસ એટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌને Rana Na Ramram.